ન તડકામાં સૂકવવાનો, ન તેલની રેલમછેલ, ન જરાય મહેનત કરવાની અને મિનિટોમાં બનતો એવો આજે આપણે એક સરસ મજાનો ઇન્સ્ટન્ટ aachar જોઈશું, જે ખૂબ જ જલ્દી તૈયાર થઈ જાય છે. અને એની એક વિશેષતા એવી છે કે એ જેમ જૂનો થતો જાય એમ ઓર testy થતો જાય છે. તો આજે આપણે એક સરસ મજાનો એવો aachar બનાવીશું, જેને ગરમર કહેવામાં આવે છે. જે ગુજરાતી લોકો છે ગુજરાતના, એને સ્પેશિયલ ખબર હશે કે ઉનાળાની સિઝનમાં બજારમાં સરસ મજાની ગરમર આવે છે અને જે તાસીરમાં એકદમ ઠંડી હોય છે અને આ aachar એકદમ વિટામિન સીથી ભરપૂર અને સરસ મજાનો હોય છે, જે તમને ખાતા ખૂબ જ testy લાગશે. અને ચોમાસામાં જ્યારે આપણે શાકભાજી ઓછું હોય છે ત્યારે આપણે આ અથાણું ખૂબ જ સરસ લાગે છે. તો રેસીપી શરૂ કરતાં પહેલાં એકવાર જરૂરથી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે શરૂ કરીએ. મેં અહીંયા આ રીતે આવી ગરમર લીધી છે, જે મીડિયમ સાઇઝની છે. આપણે અહીંયા એક ધ્યાન રાખવાનું છે, બહુ પાતળી ગરમર નથી લેવાની, આવી મીડિયમ સાઇઝની અને એકદમ તાજી ગરમર, જેને આપણે ટચ કરશું તો કડક લાગશે અને આપણે ઝીણીને પોચી ગરમર નથી લેવાની. આ ગરમરને હવે આપણે એને સરસ પાણીથી ધોવી પડશે, કેમ કે એની ઉપર મીઠી લાગેલી હોય છે, ડસ્ટ લાગેલી હોય છે. તો સૌથી પહેલાં મેં અહીંયા આ રીતે એક પોળા વાસણમાં આપણે ગરમરને લેવાની છે, જેથી એનો કચરો આપણે આસાનીથી સાફ કરીએ. દેખાવમાં ગાજર જેવી લાગે છે. આ ગરમરને આ રીતે આપણે ખૂબ જ બહુ બધું પાણી નાખી બોળા વાસણમાં અને એને આપણે ક્લીન કરી લેવાનું છે અને આપણે 2 થી 3 વાર ધોવી પડશે. આ રીતે હાથ વડે એની ઉપરની બધી ડસ્ટ સાફ કરી દઈશું, પછી પાછું 2-3 વાર ધોઈ લેશું. અને આ રીતે આપણે અથાણા માટે એકદમ ક્લીન અને સ્વચ્છ એવી ગરમર, આ રીતે તમે જુઓ છો કે કેટલી બધી ધૂળ નીકળે છે. અને ત્યાર પછી આપણે એના બધા જ પાર્ટ છૂટા પાડી દઈશું. પણ હવે અહીંયા આપણે સૌથી પહેલાં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ બનાવશું, જે ગરમરના અથાણા માટે ખૂબ જ જરૂર છે. મેં અહીંયા કાચી કેરી લીધી છે દેશી, એની અહીંયા છાલ ઉતારી લીધી છે. કેરીને પણ પહેલાં ધોઈને સ્વચ્છ કરી લેવાની છે અને આ રીતે એના ટુકડા કરી લેવાના છે. અને જે વચ્ચેનો ગોટલીનો જે આવો કડક પાર્ટ છે એને આપણે કાઢી દેવાનો છે, જેથી આપણું અથાણું ખૂબ જ સરસ બને. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લીધા છે આ ટુકડાને અને આ રીતે કાચના કોઈપણ વાસણમાં મેં અહીંયા ગ્લાસ લીધો છે અને એને રાખી દેવાનું છે. અને અહીંયા આ રીતે અમે આપણે મીઠું ને હળદર એડ કરીશું. અને આ રીતે તમારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે અહીંયા બધા જ વાસણ આપણે કાચના ઉપયોગમાં લેવાના છે. અહીંયા તમારે સ્ટીલના કે તાંબા પિત્તળના કે એલ્યુમિનના વાસણ બિલકુલ નથી લેવાના. અને આ મીઠું હળદરને આપણે પાણીમાં એડ કરીને આ રીતે જે પ્યુરી હતી એમાં નાખી દીધા છે, કારણ કે આપણે બીજા કોઈ વાસણ લેશું તો એમાં એસિડિક એની ઇફેક્ટ થશે ને આપણું અથાણું ખરાબ થઈ શકે છે. ત્યાર પછી મેં એક તપેલી જેમાં આપણે ગરમરને આપણે કાપીને એમાં રાખવાની છે, એમાં લીંબુ એક કાપીને નાખી દીધું છે, એટલે થોડુંક ખાટું પાણી હોય તો આપણી ગરમર કાળી નહીં પડે. અને આ રીતે આપણે પીલર અથવા છરીથી તમને જે easy લાગે એનાથી આપણે છાલ ઉતારી લેવાની છે અને બધી જ ગરમરને આપણે એક સરખા ટુકડા કરીશું. ગાજરનું આપણે જેમ લસણવાળું અથાણું ઇન્સ્ટન્ટ કરી છે એ જ રીતે આપણે કાપી લેવાનું છે. હવે આપણી બધી જ ગરમર કપાઈને આપણે આ તપેલીમાં એડ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે હવે આ અચારને એસેમ્બલ કરવાનું છે. બની જાય છે ને મિનિટોમાં, કેવું સરપ્રાઈઝ છે. જે એક કેરીના ટુકડા મેં અહીંયા કાપી લીધા છે અને આ રીતે એને બરણીમાં નાખવાના છે કાચની. અને સૌથી પહેલાં આપણે કેરીના ટુકડા નાખશું. બીજી બરણીમાં પણ આ જ રીતે આપણે કેરીના ટુકડા એડ કરીશું અને ત્યાર પછી આપણે એમાં જે ખાટું પાણી કરેલું છે એને આપણે નાખશું. આ અથાણામાં એક ધ્યાન રાખવાનું છે કે ગરમરને આપણે ડૂબાડૂબ રાખવાની છે ખાટા પાણીમાં, જેથી એ જરાય કાળી ન પડે. હવે આપણે સુધારેલી ગરમર છે એને આ રીતે બરણીમાં એડ કરી દઈશું. બેઉ બરણીમાં આપણે આ રીતે ગરમરને એડ કરી દઈશું અને ત્યાર પછી ઉપર પણ આપણે કેરીના ટુકડા નાખીશું, જેથી કેરી જ્યારે સોફ્ટ અને નરમ થશે ત્યારે એનું પાણી એમાં એડ થશે અને આપણી આ ગરમરને એકદમ સરસ અને મસ્ત લાગશે. તમે ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી શેરને લાઇક કરજો. હવે આપણે આ ગરમરને આ રીતે આપણે એને 2-3 દિવસ સુધી આ રીતે હલાવી લેવાનું છે, ઉપર નીચે કરી લેવાનું છે પાણીને, જેથી એ બધે જ મિક્સ થઈ જાય સારી રીતે. અને આ રીતે આપણું એક વીકમાં aachar તૈયાર થઈ જશે. તમે ઈચ્છો તો એને ફ્રીજમાં રાખીને આખું વર્ષ ખાઈ શકો છો અને બહાર પણ એ 2થી 3 મહિના તો ચોક્કસ સારો રહેશે. ફ્રેન્ડ્સ, તમને અગર મારી મહેનત પસંદ આવી હોય તો જરૂરથી લાઇક કરજો, ચેનલને શેર કરીને સબસ્ક્રાઈબ કરજો. ફરી એકવાર આવી જ હોમમેડ રેસીપી સાથે ફરી મળીશું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.